નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી હજાર પચીસમાં જે નવું ગુજરાતીનું પાઠ્યપુસ્તક જે અમલમાં આવ્યું છે એનો બે નંબર ઉપર ખૂબ સુંદર મજાનો પાઠ આપેલો છે, સાયકલ સવારીની ખાટી મીઠી, જે સ્મરણ કથા છે મનસુખભાઈ સલ્લાનું. એ સંપૂર્ણ પાઠનું આજે આપણે સ્વાધ્યાય સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આપ વિડીયોમાં બન્યા રહેજો. આપણું આ ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તકનું ફ્રન્ટ પેજ છે, ત્યારબાદ ખૂબ સુંદર મજાનો આપણે પાઠ સાયકલ સવારીની ખાટી મીઠી, એના લેખક છે મનસુખભાઈ સલ્લા. હવે આપણે વધારે સમય ન બગાડતા આપણું જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે એના પાના નંબર આઠ ઉપર જો એમાં ગુજરાતી પાઠ્યપુસ્તક આપણે સામે રાખવાનું છે ને એમાં સૌ પ્રથમ આપણે જો કે પાના નંબર આઠ ઉપર વાતચીત એની પ્રવૃત્તિ પેલી આપેલી છે. એમાં તમને કુલ દસ પ્રશ્નો આપેલા છે, એ આપણી રીતના લખવાના છે. તો એક પછી એક આપણે પ્રશ્નો સમજ પણ પ્રાપ્ત કરીશું અને આપણે જો અસાઇનમેન્ટ પાકી નોટ્સ બનાવવી હોય તો એમાં પણ વિડીયોને સ્ટોપ કરીને લખવાનું છે. વાતચીત પ્રશ્ન એક, તમને કેવી સાયકલ ગમે? મને તો એવી સાયકલ ગમે જે ચલાવવામાં આરામદાયક હોય, રંગબેરંગી હોય અને જેમાં ઘંટડી જોરથી વાગે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જેવી ગમતી હોય એવી સાયકલ વિશે પણ આપ લખી શકો છો. નાની ગમે, મોટી ગમે સાયકલ, પહોળા ટાયરવાળી, નાના ટાયરવાળી ગમે છે, દંડાવાળી ગમે છે, જેવા કલરની તમને ગમતી હોય એવી તમે આપની રીતના લખી શકો ને એ પ્રશ્નનો જવાબ સાચો પણ પડે આપણો. પ્રશ્ન બીજો, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા કહો. જો બાળમિત્રો, આપણે નાનપણમાં જ્યારે સાયકલ શીખ્યા હોય ત્યારે કાં તો આપણા કોઈ ભાઈબંધ મિત્રો દોસ્તારનો આપણે સહારો લીધો હોય, મમ્મી પપ્પાનો સહારો લીધો હોય, મોટા આપણા ભાઈ બહેનનો સહારો લીધો હોય, સગા સંબંધીનો સહારો લીધો હોય, જેનો પણ આપણે સહારો લીધો હોય એનું આપણે નામ લખવાનું છે. આપની સુવિધા માટે મેં આનો જવાબ લખ્યો, મેં મારા પપ્પા પાસેથી શીખી પહેલાં તેઓ પાછળથી પકડતા અને પછી ધીમે ધીમે છોડી દેતા, પડી પણ ગયો હતો પણ મજા આવી. તો વિદ્યાર્થી મિત્રો, બધાને તમે જ્યારે નાનપણમાં સાયકલ આપણે શીખી હશે ત્યારે આવા પડવાનો અનુભવ થયો હશે, આપણે છોલાઈ પણ ગયા હશું, આપણે લોહી પણ જરૂર નીકળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું કરવાનું છે કે આપણો જે તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા તે કહો, આપણો અનુભવ લખવાનો છે કે તમને કોણે શીખવાડી ને કઈ રીતના શીખવાડી.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જો પંચર પડે તો હું પહેલાં તો મારા મિત્રને બોલાવીશ અથવા પપ્પાને ફોન કરીશ, પછી પંચરવાળા અંકલ પાસે જઈશ. ચોથો પ્રશ્ન, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? બ્રેક ના લાગે તો હું પગથી ઘસડીશ અને ધીમે ધીમે સાયકલને રોકીશ, પણ ધ્યાન રાખવું પડે. ત્યારબાદ પ્રશ્ન પાંચમો, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? સાયકલ ચલાવતી વખતે હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ, આજુબાજુ જોઈને ચલાવીશ અને ધ્યાનપૂર્વક ચલાવીશ. છઠ્ઠો પ્રશ્ન, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? હું સાયકલનો ઉપયોગ શાળાએ જવા માટે, મિત્રો સાથે ફરવા માટે અને નજીકના કામો માટે કરું છું. ત્યારબાદ પ્રશ્ન સાતમો, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? બળ એટલે કે જોર ક્યારે ક્યારે લગાવવું પડે? જ્યારે રસ્તા પર ચઢાણ હોય, પવન સામેથી આવતો હોય અથવા કોઈને પાછળ બેસાડ્યા હોય ત્યારે વધારે બળ લગાવવું પડે છે. પ્રશ્ન આઠ, સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? સાયકલમાં હવા બરાબર ભરી રાખું છું અને તેને સમયસર સાફ કરું છું. નવમો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? હું એકવાર સાયકલ ચલાવવા ચલાવતા પડી ગયો હતો, કારણ કે રસ્તામાં ખાડો હતો અને મેં ધ્યાન ન આપ્યું, પણ મને વધારે વાગ્યું નહોતું. દસમો પ્રશ્ન, તમને સાયકલ કોણે લાવી આપી હતી, ક્યારે? મને મારા પપ્પાએ મારા જન્મદિવસ પર સાયકલ લાવી આપી હતી. તે મારી સૌથી પ્રિય ભેટ છે. વિદ્યાર્થી મિત્રો, તમને જ્યારે જેટલી ઉંમરે સાયકલ મળી હોય ને કોણે લઈ આપી હતી એનો આપણે અહીંયા અનુભવ લખવાનો છે. મેં આપની સુવિધા માટે અહીં લખ્યું કે મને મારા પપ્પાએ મારા જન્મદિવસ પર સાયકલ લાવી આપી હતી, તે મારી સૌથી પ્રિય ભેટ હતી. ત્યારબાદ પાના નંબર આઠ ઉપર નીચે વિદ્યાર્થી મિત્રો આપણું પાઠ્યપુસ્તક ખુલ્લું રાખવાનું છે આપણે, એટલે બરાબર બધું આપને એના જે સ્વાધ્યાય છે, જે પ્રવૃત્તિ છે, બરાબર આપને સમજાઈ જાય. પ્રશ્ન બે જો એમાં લાલ અક્ષરમાં લખેલ છે આપણે કે ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. તો આપણે શું કરવાનું છે? જો આમાં ઉદાહરણ આપેલું છે લગોલગ, તો એનો મતલબ શું થાય છે? પાસે અડીને, કોઈ અડીને વ્યક્તિઓ હોય તો આપણે એમ કહીએ કે આ ટ્રેનમાં તો જો લગોલગ માણસો ભર્યા છે, તો એનો મતલબ થાય છે પાસે અથવા અડી અડીને. તો એવી રીતના બીજો શબ્દ છે કે મનોમન, તો એની સામે જો ખાલી જગ્યા આપણે ખાનું છે એ કોરું છે, તો મનોમનનો મતલબ થાય છે કે એકબીજાનું સરખું મન હોય એને મનોમન કહેવાય. તો જે લાલ અક્ષરમાં મેં લખેલા છે એ શબ્દો જ્યાં પણ અધૂરું છે એ આપણે લખી નાખવાનું છે. ત્યારબાદ બીજા ખાનામાં તમે જુઓ કે બીજું ખાનું ખાલું છે તો એમાં ચપોચપ લખવાનું, પછી એનું વાક્ય.
તસ તસે એમ અથવા તંગ. પછી ભારોભાર તો કે ભારની બરોબર અથવા સમતોલ. બારોબાર તો કે વગર પૂછીએ કે કહીએ કરીએ પરબારું. અડોઅડ તો કે લગોલગ એકબીજાને અડીને જોડાજોડ. તો આ જ્યાં પણ જે ખાના આપણે ખાલી છે એ આના માધ્યમથી આપણે વિડીયો સ્ટોપ કરીને રોકીને આપણે ખાના ભરી દેવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પાના નંબર નવ ગુજરાતી પાઠ્યપુસ્તક ધોરણ આઠમાં પાના નંબર નવ ઉપર હાવ ઉપર તમે જોવો ત્યાં આપણે જોઈએ કે સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરો, રાઈટ કરો. રમરમાટી. હવે રમરમાટી એટલે શું થાય? તો કે ખૂબ ઝડપથી. આપણે એમ કહીએ કે અમે સ્કૂલે જતા હતા અને અમે અમારી બાજુમાંથી એક કાર છે રમરમાટી કરતી નીકળી ગઈ, એટલે કે ખૂબ ઝડપથી. ત્યારબાદ બીજું હામ તો કે હિંમત. ધફો તો કે માટીનો ઢગલો. ચોથું ભીંત તો કે એને દિવાલ પણ કહેવાય. પંચર તો કે ટાયર ટ્યુબમાં કાણું પડવું. તગારું તો કે છાબડા ઘાટનું લોઢાણું એક પાત્ર. જો ઘણા વ્યક્તિઓ છે તગારું કહેતા હોય, બકડિયું કહેતા હોય, ઠાઠિયું કહેતા હોય, છબલું કહેતા હોય, આવા ઘણા અલગ અલગ પ્રમાણે પ્રાંતવાઇઝ બાર ગાવે બોલી બદલાય. એટલે આપણા ક્ષેત્રમાં જે જે બકડિયું જેને કહે, તગારું કહે, બરાબર, છાબડા ઘાટનું કહે, જે શાકભાજી વેચવા માટે બહેનો આવતી હોય, આપણા ઘરમાં પણ કપડાં ધોવા માટે જે બાથરૂમમાં રાખ્યું હોય, વાસણ ધોવા માટે જે હોય એને ખરેખર તગારું કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજીને આનો જવાબ આપણે લખવાનો છે. ત્યારબાદ પાના નંબર નવ ઉપર ચોથો ક્રમ આપેલો છે. નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં સમજો શું કહે કે રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય આપણે શોધીને એક નવું વાક્ય બનાવવાનું છે આમાંથી. તો કે દગો દેવો તો કે છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. તો એનું પાઠમાં કયું આપણે ઉપયોગમાં આવેલું છે, વપરાયેલું વાક્ય છે? તો કે પાઠમાં એક જગ્યાએ આવું લખેલ છે કે સાયકલ ક્યારેક દગો દઈ દે. તમારું વાક્ય એટલે આપણે વાક્ય બનાવવાનું છે, મિત્રએ પરીક્ષામાં ચોરી કરીને મને દગો દીધો. તો આ શું છે વિદ્યાર્થી મિત્રો? રૂઢિપ્રયોગ છે. એનો પહેલાં તો અર્થ આપવાનો ને પછી આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો. વાત વાતમાં વાંકું પડવું તો કે માઠું લાગવું. હવે એનું વાક્ય બોલીએ તો કે વાત વાતમાં એને વાંકું પડે. આપણું વાક્ય એમાં છે, તમારું વાક્ય એટલે નાની નાની બાબતોમાં મિત્રો સાથે વાંકું પડવું સારું નથી. ત્યારબાદ ત્રીજું આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, બાપડું દઈ થઈ જવું તો કે ગરીબડું કે રાગ થઈ જવું. વા પાઠનું વાક્ય છે સાયકલ બાપડી થઈ જાય. હવે આપણું વાક્ય લખીએ, ગરીબ પરિસ્થિતિના કારણે તે બાપડો થઈ ગયો.
વટ પડવો તો કે રોફ જમાવવો. પાઠમાં વાક્ય છે વટ પાડવાની ખ્વાહિશ હોય. આપણું વાક્ય પરીક્ષામાં પ્રથમ આવીને મેં વટ પાડ્યો. ભરી પીવું, ન ગાંઠવું ન ગણવું. પાઠમાં આપેલું છે એ જોખમને ભરી પીવાની તૈયારી હોય. આપણું વાક્ય અહીં લખીએ, તેણે દેશ માટે જાન ભરી પી ભરી પીવાની તૈયારી બતાવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર આપણે બરાબર ચોપડી સામે રાખવાની છે આપણું પાઠ્યપુસ્તક. પાના નંબર દસ ઉપર સાવ ઉપર જુઓ, આપણે વાક્યના સાચા અર્થ સામે ખરાની નિશાની કરો. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય, એટલે ઘવાયેલું એટલે કે સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. બીજું છે સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે, એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પછાડે. ત્રીજું વાક્ય છે આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. એનો મતલબ થાય કે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. ચોથું છે સાયકલ ચલાવવી આજે નગણ્ય ઘટના લાગે, એટલે કે સાયકલ ચલાવીને આજે મામૂલી ઘટના લાગે છે. સાયકલ ચલાવવી એટલે કાંઈ નહીં, પણ જે પચાસ પંચાવન વર્ષ પહેલાંની જે ઘટના છે, જે આપણા લેખક જે સાયકલ લઈ આવ્યા હતા ને એ જે ગામમાં ઘૂમરા માર્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે સાયકલ સવારીની ખાટી મીઠી ભણ્યા, એમાં કેવા એ આનંદ થઈ ગયા, એ ઘંટડી વગાડે છે, એનો વટ જમાવે છે. પણ એ એ ત્યારની એટલા વર્ષો પહેલાંની પરિસ્થિતિ છે કે તે ત્યારે વટ પડતો માણસોનો. એટલે ચોથામાં બીજું આવશે કે સાયકલ ચલાવીને આજે મામૂલી ઘટના છે. પાંચમું, સાયકલની આડોડાઈ જેવી તેવી ન હતી, એટલે કે સાયકલ શીખતા હોઈએ ત્યારે તેમ આડી અવળી ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, ન આવડતી હોય એટલે કાં પડી જાય છે, ફગી જાય છે, આડાઅવળી થઈ જતી હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર અગિયાર ઉપર, અગિયાર નહીં સોરી દસ, પાના નંબર દસ ઉપર નીચે જુઓ આપના પાઠ્યપુસ્તકમાં. એકમાં આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરવાનું આપને કહે છે. ઉદાહરણ તરીકે આવી પરિસ્થિતિ હોય તો આપણે શું કરીએ? તો પહેલાંમાં જો તમે પરિસ્થિતિ છે, ઉદાહરણ તરીકે જો નીચે કે સાયકલના દાંડિયા પર બેસવું, આ પરિસ્થિતિ છે. સાયકલ શીખવા ચલાવવા લેખકનો અનુભવ કેવો હતો? તો કે લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ ન હતું. સાયકલ શીખવા ચલાવવાનો તમારો અનુભવ, તો આપણો અનુભવ અહીં લખવાનો છે. હું લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતો હતો, તેથી મને વાગતું વાગતું ન હતું. તો એવી જ રીતના જ્યાં પણ ખાલા છે ત્યાં આપણે આપણી રીતના સાયકલ ચલાવવાનો લેખકનો અનુભવ લખવાનો છે ને આપણો અનુભવ અહીં લખવાનો છે. તો બીજા ક્રમમાં એક છે વાક્ય કે સાયકલ ઢાળમાં રમર રમર માટી કરતી દોડતી, તો એમાં લેખકનો અનુભવ લખીએ કે પેટમાં શેરડા પડ્યા, આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં. આપણા અનુભવ લખીએ કે ઢાળમાં સાયકલ ચલાવવું ચલાવવાની ખૂબ મજા આવતી, સ્પીડમાં પવન આવતો. ત્રીજું છે સાયકલની ચેઇન ઉતરી જવી, તો કે આંગળા અને કપડાં ગ્રીસવાળા થઈ જતા, પણ તેની પણ તેની પરવા નહોતી. હવે આપણો અનુભવ લખીએ કે ચેઇન ચડાવવામાં મદદ માટે કોઈને બોલાવતો અથવા જાતે ચડાવતો. ત્યારબાદ છે કે સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું, તો લેખકનો અનુભવ છે કે પંક્ચર રિપેરિંગના પૈસા આપવા કઠતા હતા, બહુ કઠતા હતા ભાઈ. એક તો ભાડે સાયકલ લીધી હોય ને એમાં પણ ફરી પાછું પંચર પડે તો એક્સ્ટ્રા ચાર્જ એનું લાગતો. તો આપણો અનુભવ કે પંક્ચર થાય તો સાયકલને ઘેર સુધી ચલાવીને લઈ જતી જતો અને પછી પપ્પાને દેખાડતો. ત્યારબાદ છેલ્લું છે પાના નંબર દસ ઉપર, સાયકલ અથડાવવાથી હાથ પગનું છોલાઈ જવું, લેખકનો આ છે. તો લેખકનો અનુભવ છે છોલાઈ ગયેલા ભાગ પર ધૂળ ચોંટાડી દે જેનાથી સેપ્ટિક થવાનો ડર રહેતો. હવે આપણો અનુભવ છે કે પડી જવાથી થોડું દુઃખ થતું પણ તરત જ સાયકલ ચલાવવાનું શરૂ કરી દેતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર અગિયાર ઉપર આપણા પાઠ્યપુસ્તકમાં ઉપર આપણે જોઈએ કે આઠ પ્રશ્નો આપેલા છે કે પ્રશ્નોના જવાબ લખો. તો વિગતવાર આપણે એના જવાબ આપણી નોટ્સ હોય, પાકી બુક્સ બનાવતા હોય તો એમાં સાથે સાથે વિડીયોને સ્ટોપ કરીને આપણે લખવાના પણ છે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમને આ મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, એક સુંદર મજાનું કમેન્ટ કરી દેજો, બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને આવનાર તમામ વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે અને તમારો અનુભવ જરૂર કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો હવે આપણે જોઈએ પ્રશ્ન સાત, પ્રશ્નોનો જવાબ લખો. કુલ આઠ પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમને નાનપણમાં સાયકલ પર આખું ગામ ફરવાનો મોકો મળ્યો હતો. એમના મિત્રોમાં એ એકલા જ હતા જેમને આ તક મળી હતી. પ્રશ્ન બીજો, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? લેખક માટે સાયકલ ચલાવવાનો પહેલો અનુભવ ખૂબ જ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. જ્યારે કેશુમામા તેમને સાયકલ પર બેસાડીને આખા ગામમાં ફેરવતા હતા ત્યારે તેમને ખૂબ આનંદ થયો હતો. ત્રીજો પ્રશ્ન, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? લેખકને નાની સાયકલ ગમતી મીઠાઈ જેવી લાગતી હતી કારણ કે એ નાની સાયકલ ભાડે લઈને ચલાવવાની ખૂબ મજા આવતી. એ સાયકલ જાણે કોઈ મીઠાઈ હોય તેમ દરેકને ગમતી હતી. પ્રશ્ન ચોથો, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવતી હતી? ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને ઘણી અડચણો આવતી. ધૂળિયા રસ્તા અને કાંટા વગરનો કાંટા વાગવાનો ડર રહેતો, ટાયરમાં પંક્ચર પડી જતું, પૈડું ધૂળમાં ફસાઈ જતું, સાયકલ આડી અવળી ચાલતી.
ત્યારબાદ પાંચમો પ્રશ્ન, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ત્યારે મળતો જ્યારે તેઓ પૂરપાટ સાયકલ ચલાવી શકતા, એક હાથે હેન્ડલ પકડીને બીજા હાથે મિત્રોને બતાવી શકતા કે તેઓ કેટલા સારા સાયકલ ચલાવે છે. પ્રશ્ન નંબર છ, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? લેખકના બાળપણને મહિમામય બનાવતી ઘટનાઓ આ પ્રમાણે છે. પહેલીવાર સાયકલ પર બેસવાનો અનુભવ, સાયકલને સ્પર્શ કરવાનો અને તેની સાથે લગાવ થવાનો અનુભવ, સાયકલ ચલાવવામાં પડવાનું અને પછી ઊભા થઈને ફરી ચલાવવાનો અનુભવ, આખરે સાયકલ પર કાબૂ મેળવવાનો આનંદ. પ્રશ્ન નંબર સાત, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? લેખકનું મોં ત્યારે રોવા જેવું થઈ જતું જ્યારે સાયકલ બજાર વચ્ચે પડતી અને લોકો તેમની મશ્કરી કરતા. તેમને લાગતું કે કોઈ તેમને જુએ નહીં તેવી જગ્યાએ પડ્યા હોત તો સારું થાત. પ્રશ્ન આઠ, છેલ્લો પ્રશ્ન, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ ત્યારે થયો જ્યારે સામેથી ભેંસ આવતી હોય અને રસ્તા પર જગ્યા ઓછી હોય ત્યારે ભેંસથી બચવા માટે સાયકલને ભીંત પાસે લઈ જતા અને ભીંત સાથે અથડાતા, જેનાથી તેમને ઈજા થતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર અગિયાર ઉપર આઠમો પ્રશ્ન, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. હવે વિદ્યાર્થી મિત્રો, આત્મકથા લખવાનું કીધું કે જાણે કે આત્મકથા કેને કહે? તો કે પોતે પોતાની જાત વિશે લખવા લખાતું જે કહાની હોય, કથા હોય, વાર્તા હોય એને આત્મકથા કહેવાય છે. ઉદાહરણ તરીકે જોયું હશે કે ગાંધીજીની આત્મકથા, ગાંધી બાપુ છે જ્યાંથી મોટા થયા અને યાદદાસ્ત હતી, યાદ આવી ત્યારથી તમામ જે એમનું એક પાઠ્યપુસ્તક છે સત્યના પ્રયોગો, એમના પોતે આત્મકથામાં એમના અનુભવો લખ્યા છે. એ રીતના જાણે કે સાયકલ પોતાની વાત રજૂ કરતી હોય, પોતે આત્મકથા રજૂ કરતા હોય, પોતાના વિશે કંઈક કહેતી હોય, એવું આપને જ્યારે કીધું છે કે સાયકલની આત્મકથા લખે, તો આપણે પણ વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? આ પ્રશ્નમાં આત્મકથા બની સાયકલ બની જવાનું છે ને એનો જવાબ આપવાનો છે કે શહેરની એક સાયકલ ફેક્ટરીમાં જન્મ, વેચાણ માટે બજારમાં આવવું, બાળકના જન્મદિવસ ભેટ, બાળકની ખુશીમાં ખુશ થવું, તોફાની બાળકોના હાથમાં સપડાવવું, તોડફોડ અને નુકસાન, ખરાબ રસ્તા પર ચાલવું, વાપરનારને અનેક કામમાં મદદરૂપ થવું, વારંવાર રિપેરિંગ અને નુકસાન, ભંગાર તરીકે વેચાવવું અને અંત. તો આ આટલા મુદ્દાને આપણે ધ્યાનમાં રાખીને આપણે આત્મકથા લખવાની છે. આપણે સાયકલ બનાવ બની જવાનું છે વિદ્યાર્થી મિત્રો, સાયકલની આત્મકથા. હું એક શહેરમાં સાયકલની ફેક્ટરીમાં બની હતી. કારીગરોએ મને પ્રેમથી જોડી અને રંગ કર્યો. પછી મને બજારમાં વેચવા માટે મોકલવામાં આવી. એક નાના એક નાના છોકરાએ મને તેના જન્મદિવસે ભેટમાં મેળવી. તે ખૂબ ખુશ થયો અને રોજ મારી સવારી કરતો.
એમ સાથે આખા શહેરમાં ફરતા અને ખૂબ મજા કરતા. જેમ જેમ છોકરા છોકરો મોટો થયો તેમ તેમ વધુને વધુ તોફાની બન્યો. તે મને ખૂબ ઝડપથી ચલાવતો અને ક્યારેક તો રસ્તા પર પટકતો પણ ખરો. મારા મારા પર ઘણા સ્ક્રેચ અને ડેન્ટ પડી ગયા. શહેરના રસ્તાઓ ખૂબ ખરાબ હતા. ખાડા અને પથ્થરોથી ભરેલા રસ્તા પર ચાલવાથી હું ખૂબ થાકી જતી. મારા ટાયર વારંવાર પંચર થઈ જતા. તેમ છતાં હું હંમેશા મારા માલિકને મદદ કરતી હતી. તે મારા પર બેસીને શાળાએ જતો, બજારમાં સામાન લેવા જતો અને મિત્રો સાથે રમવા પણ જતો. હું તેના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ હતી. સમય જતાં હું ઘણી જૂની થઈ ગઈ. મારા ઘણા ભાગો તૂટી ગયા અને મારે વારંવાર રિપેરિંગ કરાવવું પડતું હતું. પણ મારા માલિકે હંમેશા મારી કાળજી લીધી અને મને સાચવીને રાખી. એક દિવસ એવો આવ્યો જ્યારે હું ચલાવવા માટે યોગ્ય ન રહી. મારા માલિકે ભારે હૃદયે મને ભંગારમાં વેચી દીધી. ભંગારમાં પણ મને મારા સારા દિવસો યાદ રહ્યા. ભંગારવાળાએ મને પીગળાવી દીધી અને મારા લોખંડમાંથી નવી વસ્તુઓ બનાવવામાં આવી. આ રીતે મારો અંત આવ્યો, પણ મારી કહાણી હંમેશા લોકોના દિલમાં જીવંત રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક સાયકલની આત્મકથા હતી કે પહેલાં આપણે પણ વિદ્યાર્થી મિત્રો સાયકલ લેતા હોય, સાચવતા હોય, ક્યાંય ડાઘ ન પડવા દઈએ. પછી ધીરે ધીરે આપણે એને સાફ સફાઈ ન રાખીએ, વારંવાર પછાડતા હોય ને જૂની થઈ જાય, આપણે મોટા થઈ ગયા, સાયકલને ભંગારમાં વેચી દઈએ. તો એક જે સાયકલની આત્મકથા, જે સાયકલ ખરેખર બોલતી હોય એવું આપણે આ લખવાનું હતું. તો આપણે આ એની આત્મકથા લખી. ત્યારબાદ પાના નંબર અગિયાર ઉપર નવમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો બરાબર જો, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષક કે માતા પિતાથી એકત્ર કરી અહેવાલ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં સ્લો સ્લો એટલે ધીમી સાયકલ ચલાવવાની સ્પર્ધા, ફાસ્ટ નહીં, ધીમી સાયકલ ચલાવવાની સ્પર્ધા. આવી સ્પર્ધાઓ બાળમિત્રો યોજાતી હોય છે. તો સ્લો સાયકલ સ્પર્ધામાં એવું હોય કે ઉદાહરણ તરીકે સો મીટરનું અંતર આપને આપેલું હોય કે ત્યાં સૌથી મોડું કોણ પહોંચે, વહેલું નહીં, જો સ્લો ચલાવીને, તો એમાં સાયકલને આપણે બેલેન્સ કરવાનું હોય. સાથે એનો નિયમ એવો હોય કે આપણો પગ છે એ જમીન ઉપર ન અડવો જોઈએ, ન અટકવો જોઈએ, બરાબર? તો એ રીતના સ્પર્ધા હોય. એમાં એવો આપણે માહિતી વિશેનો અહેવાલ આપણા શિક્ષક કે માતા પિતાને આપણે લખવાનું આમાં કીધું છે સ્લો સાયકલ વિશેનો. તો સૌપ્રથમ બાલમિત્રો, આપને ખ્યાલ છે કે જે પણ આપણી શાળા હોય એ શાળાનું નામ લખવાનું હોય ને જે દિવસે આપણે લખતા હોય એ દિવસને આપણે તારીખ લખવાની હોય. તો સૌપ્રથમ જો આપની સુવિધા માટે મેં લખ્યું તારીખ દસ પાંચ બે હજાર પચીસ, સ્થળ શ્રી સરસ્વતી વિદ્યાલય. આજ રોજ તારીખ દસ પાંચ પચીસને શનિવારના રોજ સવારે દસ કલાકે સમર કેમ્પમાં ઉદ્ઘાટન કાર્યક્રમ નિમિત્તે ગામના આગેવાનો, સરપંચશ્રી તથા તેમની ટીમનું સ્વાગત શાળાની બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી સર્વધર્મ પ્રાર્થનાથી કરવામાં આવી.
ત્યારબાદ આમંત્રિત મહેમાનો દ્વારા સમર કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેની અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ તેમજ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ઘણી બધી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમ કે એક સ્પર્ધા સ્લો સાયકલ હતી. મેં પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. મારા સિવાય બીજા નવ બાળકો હતા. સ્પર્ધાની શરૂઆત થયા થયા પહેલાં દરેક સ્પર્ધકે પોતાની સાયકલ લઈને પોતાના ટ્રેક આગળ ઊભા રહી ગયા. અમારા રેફરીએ એમને નિયમો સમજાવ્યા. ત્યારબાદ તેમણે વ્હીલથી વ્હીલ્સલી વ્હિસલ વ્હિસલ વગાડી અને સ્પર્ધા શરૂ થઈ. સ્પર્ધામાં દરેક સ્પર્ધક બરોબરીના હતા. તે બધા જ સ્પર્ધા જીતવાનો પ્રયાસ કરતા હતા. સાયકલને બને એટલી ધીમી ગતિએ ચલાવવી અને બેલેન્સ રાખીને ધીમે ધીમે આગળ વધતા હતા. થોડી વારમાં તો બે ત્રણ બાળકો પોતાની સાયકલ પરથી નીચે આવી ગયા અને સ્પર્ધામાંથી બહાર થઈ ગયા. હું ખૂબ જ ધ્યાન રાખીને મક્કમતાથી આગળ વધતો હતો. સ્પર્ધાના અંતિમ તબક્કામાં હું અને મારા બે મિત્રો હતા, જેમાં થોડીવાર પછી બંને મિત્રો કાંઈક ભૂલ કરી અને હારી ગયા અને અંતે મારી જીત થઈ. સ્પર્ધાના અંતે મને વિજેતા જાહેર કરવામાં આવ્યો તથા જેઓ બીજા અને ત્રીજા ક્રમે હતા તેઓના નામોની પણ જાહેરાત કરવામાં આવી. ત્રણેય વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનોના હસ્તે પુરસ્કૃત કરી સન્માનિત કરવામાં આવ્યા. આમ અમારી આ સ્લો સાયકલનું સ્પર્ધા ખૂબ જ સરસ રીતે સમાપન થયું અને ત્યારબાદ અન્ય સ્પર્ધાઓ પણ યોજાઈ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દસ આપણે દસ નંબર ઉપર જો પાના નંબર અગિયાર ઉપર દસમો પ્રશ્ન મેઇન, સાયકલ વિશેની જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. શું કીધું છે આમાં? સાયકલ વિશેનું અથવા જોડકણું બનાવવાનું અથવા તો આપણે ઉખાણું બનાવવાનું, બેમાંથી કોઈ પણ એક બનાવવાનું છે. તો મેં એક જોડકણું બનાવ્યું. બે પૈડાનું વાહન એ તો જગમાં ચાલે છે એનો સિક્કો, ખર્ચાવે ઓછા નાણાં સાથે કરાવે દુનિયાની સેર સપાટા, ડબલ સીટની સવારી અનેરી, રૂમઝૂમ રૂમઝૂમ ચક્કર ફરતી, ટ્રોંગ ટ્રોંગ ટ્રેનની ઘંટડી રણકતી. બોલો હું કોણ? તો કે સાયકલ. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો આને જોડકણું કહેવાય. આપણે એક જોડકણું લખાઈ નાખ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આજનો વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો? અને હજી પણ બાલ દોસ્તો, તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, એટલે વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર પણ જરૂર કરજો. તો આવે ને આવી રીતના તમારા માટે હું વિડીયા બનાવતો રહીશ. નમસ્કાર, thank you, bye bye. મળીએ આગળના વિડીયોમાં. Thank you.